આજના નવા વ્લોગના બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ.
મમ્મી ઊભા.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી અહીંયા રસોઈ બનાવવાની તૈયારી કરે છે અને મહાભારત ચાલુ કર્યું છે મમ્મીએ.
બહુ કરું.
સાંભળતા સાંભળતા મમ્મી રસોઈ બનાવતા જાય.
હા, હવે જો ભાજી બનાવી નાખું, ભાજી બનાવું ને.
હા.
છોકરાને ચેતન ભણવા જાવું તો ભાજી બનાવી દઉં.
હા.
પછી
આજે બપોરની રસોઈમાં તો આપણે ભાજી બનાવશું. હા.
ભાજી છોકરાઓ છે.
હા.
કાલ બિચારા થાકી ગયા,
હા. હા.
પાવાગઢ ગયા તા તે થાકી ગયા. ખાવા જાવું તું સાંજે જમવા જાવું તું બહાર તો જવાનું નહીં, કે મામાને ઘરે કૃષ્ણ જમવાનું.
હા. હમ. હા, એટલે જ ને.
હા, એટલે બેનને જાવું તું ગાર્ડનમાં, તો બેન કઈ ગાર્ડનમાં કોઈ લઈ ન ગયું, બિચારી ઘરે રહી ગાર્ડન બાર્ડન કર્યું.
હા. હમ.
કાંઈ હાથ લેતા ગયો.
હા, આજ જઈશું ગાર્ડનમાં સાંજે.
લીલું લસણ હોય તો હું લેતી આવું નાકેથી.
હા, ગેટેથી ના.
હા.
હાલો, હવે હું મારું કટિંગ ચાલુ કરી દઉં.
હા,
જો ચેષ્ટાબેન ટ્યુશનથી આવી ગયા છે તો ચેષ્ટાબેનને ભૂખ લાગી ગઈ છે, તો ચેષ્ટાને આઈસ્ક્રીમ ખાવું છે. તો અમે ઘરે બનાવ્યું હતું આઈસ્ક્રીમ, તો ચેષ્ટાને આઈસ્ક્રીમ કાઢી દો. મેં તો આઈસ્ક્રીમ ખાઈ લે અને પછી આ ભાજીનું કટિંગ કર્યું છે, પછી ભાજી વઘારાઈ જાય એટલે ભાજી નાસ્તામાં લઈ જાય. કા ચેષ્ટા?
હમ. હા.
હા, અને મમ્મી અહીંયા લસણ ફોલે છે.
હું લસણ ફોલું ને પછી હું ભાજી બનાવવાની છું.
હમ.
આજે બા.
મમ્મી માતાજીનો સણિયા સોળીનું કટિંગ કરે છે.
આજે મારે ચણિયા ચોળી સીવવાની આવી છે માતાજીની, તો એ કટિંગ કરીને સીવી નાખો પછી.
અને બીજો વાટકો કોનો?
મારો
હમ.
બાનો. હવે જો અહીંયા ભાજી બની ગઈ છે, મમ્મી ભાજી ઉપરથી વઘારે છે.
હા હો, ભાજી જો હું આ વઘારું છું. હું તો જો આવી રીતે કરું ભાજી.
આપણે ભાજી ઉપરથી વઘારીને જ બનાવી છીએ.
હા.
અને ભાજી હારે ભાત પણ મૂકી દીધા છે.
હા, તેલ આવી ગયું છે. જો આપણી,
તો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે.
હા હો, આપણી ભાજી મસ્ત બની ગઈ જો.
હવે ચેષ્ટાબેનનો લંચ બોક્સ ભરી લઉં.
હા, હવે રોટલી બનાવવાની છે.
4:30 થઈ ગયા છે અને ચેષ્ટા સ્કૂલેથી આવીને ટેટી ખાય છે.
ભાઈ આટલું એક સીધ મૂકી દો થોડું.
કા ચેષ્ટા?
ટેટી કેવી લાગી? બહુ મીઠી છે ટેટી કા?
જય મમ્મી બેઠા છે, પપ્પા બેઠા છે.
હા, સુધારી.
એ
જો જો.
મેં કીધું ભણીને આવે ને એટલે છોકરાઓ ખાઈ લે ટેટી, એટલે ટેટી સુધારી.
બેન ને ટોટી બહુ ભાવે.
પણ ટેટી બહુ મીઠી નીકળી.
પાંડા એમ બે ગયું છે અમારું.
હા,
હા, ચેષ્ટા ને પાંડા અહીંયા બેઠું છે.
એને ટેટી ખવડાવીશ.
ચેષ્ટુને એને ટેટી ખવડાવીશ કા.
હા.
આપણે જો સવારે કટિંગ કર્યું હતું ને ચણિયા ચોળીનું, એ હવે આ વાઘાનો હવે આ પટ્ટો ને એવું બનાવું છું. હવે આનો ચણિયો બનાવવાનો છે, પણ મારે ચણિયો બનાવવાનો છે 16 મીટરનો, એટલે વાર લાગે બનાવતા. અને અત્યારે આ જો લેસ મૂકી દઉં કે આ ચણિયો પૂરો કરવો છે, જો થાય તો, ન થાય તો કાલ. લેસનો પટ્ટો મુકાઈ ગયો છે. હવે બ્લેક ને રેડ ચણિયો બનાવવાનો છે. હવે આપણે આગળ ચણિયો બનાવશું.
બા લોટીનો લોટ બાંધે છે. પછી બનાવવાની છે લોટલી.
સાંજનું ડિનર વિનર કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે અમે જઈએ છીએ બહાર. ચેષ્ટા કાલ અમારી સાથે પાવાગઢ નહોતી આવી, તો એને લઈને અમે ચક્કર મારવા જઈએ છીએ. તો આજનું તો તમને કાલના વ્લોગમાં જોવા મળશે. તો હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
ઉધાર.